ગુજરાતમાં વકફ સુધારા બિલને લઈને જેપીસીની બેઠક મળી. જેપીસીની ટીમની અમદાવાદમાં બેઠક. કોંગ્રેસે સરકારના પ્રેઝન્ટેશન સામે સવાલ વાંધો ઉઠાવ્યો. જેપીસી સમક્ષ ગુજરાત સરકાર અને ગુજરાત વકફ બોર્ડનું પ્રેઝન્ટેશન. હર્ષ સંઘવીએ વકફ બોર્ડ સમક્ષ સરકારનો પક્ષ મૂક્યો. નાગરિકો હિતમાં સરકાર તરફથી સૂચનો આપ્યા છે. હર્ષ સંઘવીએ આ પ્રતિક્રિયા આપી છે. તો રાજ્યના હિતમાં હશે તે તમામ વાત સરકાર મૂકશે. સરકારે જે પ્રેઝન્ટેશન કર્યું તેના સમર્થનમાં અમે નથી, ખેડાવાલાએ આ નિવેદન આપ્યું છે. તો સરકાર તરફથી કલેક્ટરને સત્તા આપવાની સૂચન કર્યું હતું અને આ બિલ લાવી મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. અમે આ બિલનો સખત શબ્દોમાં વિરોધ કરી રહ્યા છીએ. ખેડાવાલાએ આ આક્ષેપ પણ લગાવ્યા.
જેપીસીની વાતો બહાર ના થઈ શકે, પરંતુ મારા રાજ્યના પ્રત્યેક નાગરિકોના હિતમાં જે વિષયો હતા એ મૂકવાની જવાબદારી મારી જે હતી એ મેં અદા કરી છે. રાજ્ય સરકાર દ્વારા આ સંપૂર્ણ બધા જ નાગરિકોના હિતના બધા જ મુદ્દાઓ આજે રજૂ કરવામાં આવ્યા છે.
સરકારે જે પ્રેઝન્ટેશન કર્યું છે તેના સમર્થનમાં અમે નથી. અમે આ જે સરકારના પ્રેઝન્ટેશનના વિરોધમાં છીએ. અમે અમારા જે મુદ્દાઓ આપેલા છે એ મુદ્દાઓને જ અમે વળગી રહ્યા છે કે જે સરકારે વકફ બોર્ડના અંદર જે અત્યારે નવા જે સુધારા લાયા છે તે અમે કોઈ પણ સંજોગોમાં સરકાર તરફથી જે મુદ્દા મૂકવામાં આવ્યા કે કલેક્ટરને જે સત્તા આપવામાં આવશે તે સત્તા જે પ્રમાણે રહેશે, એમાં તમામ લોકોનો સમાવેશ થશે અને સત્તા કલેક્ટર પાસે હશે તો તમામ તમારે જે પણ કાર્યવાહી કરવાની હશે કલેક્ટર સાથે રહેશે.